કડિયાણાથી માથક જવાના રોડ ઉપર આવતા રાયધ્રા ગામના પાટિયા પાસે હળવદ પોલીસે 550 લીટર દેશી દારૂ સાથે એક ઇનોવા કારને એક આરોપીને ઝડપી લીધા છે. પોલીસે ઇનોવા કાર, દારૂ અને આરોપીને ઝડપી લઈ હળવદ પોલીસ મથકે લઈ આવી ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવની જાણવા મળતી વિગતો મુજબ, આજે સવારના 10:30 વાગ્યાની આસપાસ હળવદ પોલીસના જવાનો પેટ્રોલિંગમાં હતા. તે અરસામાં માથકથી કડિયાણા રોડ ઉપર આવતા રાયધ્રા ગામના પાટિયા પાસે એક ઇનોવા કાર પસાર થઈ રહી હતી. ઇનોવા કારનો નંબર છે GJ 1 KC 2707. આ કારને પોલીસે અટકાવી તેમાં તપાસ કરાતા તેમાં 550 લીટર દેશી દારૂ ભરેલો હતો, જેથી પોલીસે કાર ચાલક છે હિતેશ ઉર્ફે રાઘવ ભરતભાઈ મકવાણા, ઉંમર વર્ષ 37, રહે પાટિયા સોસાયટી, વાંકાનેર, તેની પણ પોલીસે અટકાયત કરી છે. એટલે પોલીસે રાયધ્રા ગામના પાટિયા પાસેથી આ હિતેશ ઉર્ફે રાઘવને, તેની સાથે એની કારને અને દારૂના જથ્થાને હળવદ પોલીસ મથકે લઈ આવી પોલીસે તપાસ કરી તો 1,03,000 રૂપિયાનો દેશી દારૂ છે, સાથે 5 લાખ રૂપિયાની આ એની ઇનોવા કાર છે. એટલે પોલીસે 6,03,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ આરોપી હિતેશ ઉર્ફે રાઘવ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ વધુમાં એ પણ એક મિત્રો માહિતી મળી રહી છે, પોલીસની પણ થોડીક પ્રાથમિક તપાસમાં એ સામે આવ્યું છે કે આરોપી જે છે આ હિતેશ ઉર્ફે રાઘવ, તે ચોટીલા પંથકમાંથી આ દેશી દારૂનો જથ્થો જે છે એની કારમાં ભરી અને મોરબી તરફ લઈ જઈ રહ્યો હતો. જો કે ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ જે છે એ મોટાભાગે બુટલેગરો વધારે પસંદ કરતા હોય છે, જેથી પોલીસની ઝપટે ન ચડી જાય. અને આ હિતેશ ઉર્ફે રાઘવ પણ જે છે એને પણ એ જ રીતના હતું કે ગ્રામ્ય વિસ્તારના રસ્તેથી દારૂનો જથ્થો જે છે એ લઈને પસાર થાય તો મોટાભાગના લોકોને પણ કંઈ ખબર ના પડે, પરંતુ આખરે જે છે એ આરોપી છે હિતેશ ઉર્ફે રાઘવ, એ 550 લીટર દારૂના જથ્થા સાથે પોલીસની ઝપટે ચડી ગયો છે. પોલીસે 6,03,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ આરોપી સામે ગુનો નોંધી તેની સાથે આ દારૂનો જથ્થો જે છે એ આપનાર કોણ છે, કોને આપવાનો હતો તેમ સહિતની જે કંઈ તપાસ છે તે તપાસ આગળ હાથ ધરી છે.